અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા આજે વહેલી સવારે સિવિલ હોસ્પિટલમાં 148મું અંગદાન થયું. એની વાત કરવા જઈશ તો 19 વર્ષીય કિશનભાઈ પરમાર, જે નવી ઉચ્ચલ એટલે કે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના રહેવાસી, એમની નાની બહેનને પરીક્ષામાં મૂકવા ગયા, મૂકીને જ્યારે બાઇક પર પાછા ફરી રહ્યા હતા ત્યારે બાઇક સ્લીપ થતાં રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો અને એમને સિવિલ હોસ્પિટલ, એટલે પહેલાં વાત્રક લઈ ગયા, ત્યાંથી સિવિલ લાવ્યા અને સિવિલમાં સારવાર દરમિયાન એમને બ્રેઇન ડેડ ડિક્લેર કરવામાં આવ્યા. એમના ભાઈ, એમની માતા અને એમના મામા, એ લોકોએ ડિસિઝન લીધું કે આપણે અંગોનું દાન કરીએ અને કિશનભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને ચાર અંગો દાનમાં મળ્યા, બે કિડની, એક લીવર અને હૃદય. અને આ ચારે ચાર અંગો સિવિલ હોસ્પિટલની મેડિસિટીમાં જ આવેલી યુએન મહેતા અને આઈકેડીઆરસીમાં દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા. અત્યાર સુધીની વાત કરીશ તો આ 148 અંગદાન થકી 477 અંગો દાનમાં મળ્યા છે, જેને 460થી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો, આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન.